સ્વાભાવિક રીતે કેજરીવાલ દિલ્હીના લોકોને હરિયાણાવાસીઓની વિરુદ્ધ ઉશ્કેરી રહ્યા છે. એક રીતે તેઓ દેશમાં ગૃહયુદ્ધ કરાવાય છે. સવાલ એ છે કે વોટ માટે કેજરીવાલ આટલા નિમ્ન સ્તરે કેવી રીતે જઈ શકે? કેજરીવાલ અત્યાર સુધી તેમના હરીફ નેતાઓ વિરુદ્ધ આરોપો મૂકતા રહ્યા હતા. રાજનીતિમાં એ સામાન્ય છે, પરંતુ આ વખતે તેમણે તમામ લક્ષ્મણ રેખા પાર કરી દીધી. દેશમાં દિલ્હી અને હરિયાણાની વચ્ચે દુશ્મનાવટ ફેલાવવાનું આ કાવતરું છે. કેજરીવાલનું આ સ્ટેટમેન્ટ જોતા સ્પષ્ટ છે કે તેઓ દેશની એકતા સામે જોખમ ઊભા કરી રહ્યા છે. આ જ કારણે તેમની વિરુદ્ધ દેશદ્રોહનો કેસ ચલાવવાની માંગણી પણ થઈ રહી છે. હરિયાણા પર નરસંહાર કરવાનું કાવતરું રચવાનો આરોપ મૂકીને કેજરીવાલે પોતાના બદ ઇરાદા છતા કરી દીધા છે. કોઈ પણ ભોગે ખુરશી મેળવવાનો તેમનો બદ ઇરાદો છે. અત્યાર સુધી કહેવામાં આવતું હતું કે પ્રદૂષણના કારણે દિલ્હીની હવામાં ઝેર છે. યમુના પ્રદૂષિત હોવાથી એના પાણીમાં ઝેર હોવાનો આરોપ મૂકીને કેજરીવાલે પુરવાર કર્યું છે કે સૌથી વધુ ઝેર તો તેમના મનમાં જ છે.